અરે આવો આવો ગેલસોદ રૂપસીબા, કેમ છો? મજામાં ને? કેમ થાકી ગયા છો કે શું? હાથ લારી ચલાવી ને?
હા રંડી નિશાળી, હું તો મજામાં છું. તું કે તારે કેવું ચાલે? કેમ સંતરા આટલા મોટા થઈ ગયા?
દેખો રૂપસીબા, હવે આખા ગામના લઈ લઈને ફળાઈ નાખી છે. તમે દાદા માનશો નહીં, પણ મારે નીચે 2.5 ફૂટનો હોલ છે.
એ નાગડી, આટલું તો ન હોદાવાય, મરી જાય. સોદીની ઓછું હોદાવાનું રાખ, નકા હોલ થઈ જાય છે.
રૂપસીબા, મારે હવે કાંઈ ન થાય. મારે તો હવે સોદાવી સોદાવી મોટો હોલ થઈ ગયો છે. ગેમ એમ કરો, કશું ન થાય.
નિશા, તારે તો મજા છે બટા. નિશુ, કોઈને કેતી ના, એક જબર વાત છે.
બોલ.
હા નિશા, તો એમ કેતો તો કે મારે તને શોધવી છે, ના પાડતી ના.
હારું.
મારે યાર શોધવાનું ખૂબ મન થયું છે.
અરે દાદા, કેવું કહો છો? હું તો તમને દાદા જેવી માનતી હતી ને, તમે મને શોધવાનું કહો છો યાર. તમે તો નાગાઈ કરો છો.
અરે નિશા, એવું નથી. તને તો ખબર છે મારે ડોશી નથી, હું તો અખંડ વાંઢો છું, એટલે મારે હાથ લારીથી કામ ચલાવવું પડે છે. એટલે નિશા બટા, એક વાર હોદવા દે. મેં ક્યારેય કોઈ છોકરીને હોદી નથી. નિશા બટા, એક વાર હોદવા આપ, પછી ક્યારેય નહીં કહું.
એવું નથી, શોધવાની ના નથી. હવે તમે મારા દાદા જેવા છો એટલે હું તમને શોધવા આપીશ, એમાં પણ તમારે હાથલારી ચલાવવી પડે છે. એટલે તમારા પર દયા ખાઈને શોધવા આપીશ, વાંધો નથી. પણ એક વાતનો ડર છે, આપણે ક્યાં જાશું શોધવા?
અરે બટા, ઈ વાતનો ટેન્શન ન લે. આપણે દેખ બાવળ ઘણા છે, એટલે અહીંયા જતા રહીશું.
પણ રૂપસીબા, અહીંયા કોઈ જોઈ ગયું ને તો મારી તો ગાંડ મરાઈ જાશે. પછી તો હું મોઢું બતાવું એવી નથી રહું ગામમાં.
અરે બેટા, ડરવાનું ના હોય. આપણે સારી જગ્યાએ જાશું, જ્યાં કોઈ નહીં આવતું હોય તેવી જગ્યાએ આપણે જાશું શોધવા.
તો મને કેટલા પૈસા આપશો? હું સોદાવા આવીશ ત્યારે પૈસા વગર હું શોધવા નથી આપતી.
અરે નિશા, તું મારાથી પૈસા લેશે? હું તાર દાદા છું, તો દાદા પાસેથી થોડા પૈસા લેવાય.
શોધી.